બરોબર. હા, તો એ તમે
જયેશભાઈ સારા માણસ છે, બરોબર, જયેશભાઈ બહુ સારા માણસ છે, પણ એ આવા ગુંડાઓને સપોર્ટ કરે અને આવાઓને લડાવીને અહીંથી વયા જાય.
હમ હમ
પછી આ અમને અહીંયા હું વાહે દૈસા કરે છે જયેશભાઈને ખબર છે. એની ઓફિસમાં જવાતું નથી, બરોબર.
એ વાત એ છે.
કિરીટ પટેલની ઓફિસમાં અમે બધા ગયા હતા, એ અંદર કરવા દેતો નથી, બહારથી ચા પાણી પાઈને કે જાવા દો, હાલો થઈ જાય. કોઈ દી કોઈના કામ કર્યા નથી એને, બરોબર.
હમ હમ
એટલો ટાઈમ પ્રમુખ રહ્યો, અમે ભાજપમાં જ છે, બીજો કઈ અમને વાંધો નથી, પણ એને કોઈ દી કોઈના કામ નથી કર્યા, એ વાંધો, કોઈને ઓફિસમાં જવા નથી દીધા.
બરોબર.
વિસાવદરની પેટા ચૂંટણી, ત્રણેય પક્ષ એવો પ્રયાસ કરી રહ્યા છે કે એમના ઉમેદવાર જે છે એ જીતે. અલગ અલગ ગામડાઓમાં જઈ અને પ્રચાર કરી રહ્યા છે. પ્રચાર સાથે સાથે દિગ્ગજ નેતાઓની ટોળકી પણ ત્યાં આવી ગઈ છે. ભારતીય જનતા પાર્ટી માટે visavadar જાણે નાકનો સવાલ થઈ ગયું છે એવી રીતના વિસાવદરમાં સ્ટાર પ્રચારકોની જે લિસ્ટ લાંબી છે એ સ્ટાર પ્રચારકો આવે છે, ત્યાં ભાષણ આપે છે. સાથે જ જે જૂના નેતાઓ છે, ત્યાં અત્યારના નેતાઓ છે, એ બધા જ અલગ અલગ વાયદા વિસાવદરની જનતાને કરે છે. અલગ અલગ વર્ગના લોકોને પણ મળી મળી અને વિસાવદરમાં કેમ ભારતીય જનતા પાર્ટી જીતે એવા પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. જયેશ રાદડિયાને જ્યારે કિરીટ પટેલનું નામ જાહેર નહોતું થયું એના પહેલાથી ત્યાં વિસાવદરમાં ઉતારી દેવામાં આવ્યા હતા પ્રભારી તરીકે. jayesh radadiya એ સહકાર સાથે જોડાયેલા લોકો અને સાથે જ વેપારી વર્ગ છે એને ઘણી બધી વાતો કરવા માટે મીટિંગ્સ કરે છે. એ લોકોને શું ફાયદો થઈ શકે જો ભારતીય જનતા પાર્ટી જીતે તો એ બધી જ વાતો કરવા માટે એ અલગ અલગ વર્ગના લોકોને મળતા દેખાઈ રહ્યા છે. ત્યારે એમના જે પીએ છે અને બીજા બધા લોકો છે જયેશ રાદડિયાના, એ ફોન કરી કરી અને વેપારી વર્ગ અને બીજા વર્ગના લોકોને ફોન કરીને કહે છે કે જયેશભાઈ એક મીટિંગ રાખે છે, જયેશભાઈને મળો, તમે તમારા પ્રશ્ન જયેશભાઈને કહો, જયેશભાઈ એ તમને વાયદા કરશે, જયેશભાઈ તમને કહેશે કે કઈ રીતના ભારતીય જનતા પાર્ટી જો અહીંયા જીતે છે વિસાવદરમાં તો તમને ફાયદા કરાવી શકે છે, કઈ રીતના એ સોલ્યુશન આવી શકે છે પ્રોબ્લેમનું. તો એક ઓડિયો ક્લિપ છે અત્યારે સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહી છે. આમ તો એ ઓડિયો ક્લિપ કેટલી સાચી કેટલી ખોટી અમને ખબર નથી. અત્યારે સોશિયલ મીડિયા પર બહુ જ બધી ઓડિયો ક્લિપ આમ તો visavadar એની આસપાસની વાયરલ થઈ રહી છે. એક ઓડિયો ક્લિપ એ પણ હતી કે કિરીટ પટેલની ઓફિસથી ફોન કરવામાં આવે છે અને ગામના ખેડૂતો જે ફોન કરે છે એમને ખખડાવે છે કે અહીંયાના ખેડૂતોની પરિસ્થિતિ ખરાબ છે અને તમે પ્રચારમાં લાગેલા છો. એવી જ આ એક ઓડિયો ક્લિપ છે જેમાં જયેશ રાદડિયાના પીએ કે પછી એમની ઓફિસથી જ્યારે ફોન કરવામાં આવે છે, વેપારી વર્ગ છે અને વેપારી વર્ગના લોકોને અલગ અલગ લોકોને ફોન કરે છે ત્યારે એ લોકો કહે છે કે જયેશભાઈ ખૂબ સારા માણસ છે પણ એ ગુંડાને કેમ સપોર્ટ કરે છે? અહીંયા ભેસાણ અને એની આસપાસના વિસ્તારોમાં કેટલી બધી સમસ્યાઓ છે, પ્રચાર માટે મળવા બોલાઈ રહ્યા છે એટલે અમને આવવાની ઈચ્છા નથી. જો જયેશભાઈ એમને મળવા બોલાવત તો અમે જરૂર આવત. જયેશભાઈ જેને સપોર્ટ કરી રહ્યા છે એને વિસાવદરમાં કંઈ સારું નથી કર્યું, જુનાગઢની આસપાસ કંઈ સારું નથી કર્યું, એટલે અમારે નથી આવવું. એ ઓડિયો ક્લિપમાં કિરીટ પટેલ સામે કેટલો રોષ છે એ દેખાઈ રહ્યો છે. એ માણસ કિરીટ પટેલ માટે શું કહે છે, ત્યાંના નેતાઓ ભારતીય જનતા પાર્ટીના નેતા માટે શું કહી રહ્યા છે, એ ઓડિયો ક્લિપ પહેલા સાંભળો.
હાલો.
હા
હા, નમસ્કાર સર, ગોયાણી ભાઈ વાત કરું છું જામકંડોરણાથી.
હા બોલો.
હા સાહેબ, તમને આમંત્રણ દેવા માટે કોલ કર્યો હતો કે જયેશભાઈ રાદડિયા સાહેબે આપણે ભેસાણના વેપારી મિત્રોની એસોસિએશનની મિટિંગ રાખેલ છે, જેનો મેં આપણે વોટ્સઅપમાં હું મેસેજ પણ કરેલ છે, પણ સાહેબનો આગ્રહ એવો હતો કે વન ટુ વન કોલ કરીને જણાવું, એટલે તમને કહું છું અત્યારે.
હમ હા હા હમ
સાહેબ, અચૂક પધારવા વિનંતી. આપણે આજે સાંજે સાત વાગે માત્ર ને માત્ર વેપારી મિત્રોની જ મિટિંગ છે, એમાં લોકલ પબ્લિક નહીં હોય કોઈ.
હમ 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 હા બરોબર.
અને સાંજે સાત વાગે આપણે પારેવડી રિસોર્ટ, પરબધામ, બરોબર, અચૂક સાહેબ પધારો.
હમ હમ પણ એમને એનો ફાયદો શું અહીંયા મળવા જવાનો અમને શું ફાયદો એ તો કયો, એટલે મને કઈ ખબર પડે.
ફાયદો તો તમારા જે પ્રશ્ન છે એનું સોલ્યુશન પણ આવી શકે ને.
હવે ચૂંટણીના હાથ દી રહ્યા, હાથ દીમાં શું સોલ્યુશન આવી જાય?
બાકી તો તમે
પેલા આવ્યા હોત તો કંઈક સોલ્યુશન અમે બધા કહેત ને એની કંઈક કરત. પાંચ દી હાટા જયેશભાઈ પાસે અહીંયા હમણાં ચૂંટણી જીતાવીને આવા ગુંડાઓને લડાવીને પછી વ્યા જાય, પછી અમારે શું કરવું મને કયો. જયેશભાઈ સારા માણસ છે, બરોબર, જયેશભાઈ બહુ સારા માણસ છે, પણ એ આવા ગુંડાઓને સપોર્ટ કરે અને આવાઓને લડાવીને અહીંથી વયા જાય, પછી આ અમને અહીંયા હું વાહે દૈસા કરે છે જયેશભાઈને ખબર છે.
બરોબર, હા તો એ તમે હમ હમ
એની ઓફિસમાં જવાતું નથી, બરોબર.
એ વાત છે.
કિરીટ પટેલની ઓફિસમાં અમે બધા ગયા હતા, એ અંદર કરવા દેતો નથી, બહારથી ચા પાણી પાઈને કે જાવ દો હાલો થઈ જાય. કોઈ દી કોઈના કામ કર્યા નથી એને, બરોબર.
હમ હમ
એટલો ટાઈમ પ્રમુખ રહ્યો, અમે ભાજપમાં જ છે, બીજો કઈ અમને વાંધો નથી, પણ એને કોઈ દી કોઈના કામ નથી કર્યા એ વાંધો, કોઈને ઓફિસમાં જવા નથી દીધા.
બરોબર.
અને આવે તો આવે તો એમ કે તમારા ગામમાંથી તમારા ગામમાંથી આમ મત નથી મળ્યા ને તમારું આમ નથી મળ્યું ને એવું બધું કરે, તો હવે ગામે જેને અડધા ગામે નથી દીધા પણ અડધા દીધા એનો શું વાંક ઈ કયો.
અરે ના ના સાહેબ, તમારી વાત સો ટકા સાચી એ વાત છે.
હા તો પછી આવું છે.
એટલે મને તો સાહેબ આ હું તો શું એવું છે, મારે મત વિસ્તાર નથી, પણ મેં ઘણાને કોલ કર્યા હતા તમારી જેમ વેપારીઓનો કરતો હતો, એટલે મને એ આ ભાજપના જ કાર્યકર્તાનો આ જે પ્રશ્ન એવું હોય તો હું તો કહું આવી જાજો, કારણ કે હું એ બધે આવવાના જ છે.
હમ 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 આવી તો જાય, આવી જાય, આવી જાય, પણ ત્યાં તો પછી બોલવાનો તો અધિકાર હોય નહીં, કઈ કોઈને કઈ કહેવાનું નહીં. અમે કઈ સાંભળીને વયા જાવ, અમને મત દઈ દો, તમે બધા માની જાવ એમ કે બધા. અમે તો આવી હોતે ને જાય, બરોબર.
એ વાત તમારી એ વાત હા,
પણ આવવામાં વાંધો એ છે કે આવી ત્યાં ભાજપની તો આખી સિસ્ટમ આપણી તો ખબર જ છે, આપણી સિસ્ટમ શું છે, જાહેરમાં કોઈ કઈ બોલવું નહીં ભાઈ, સાહેબને કઈ કહેવાનું નહીં.
એ તો બોલવું નહીં બોલવું નહીં, પણ એટલે જ ને આ વખતે શું છે વન ટુ વન, એટલે વન ટુ વન મીન્સ કે છે ઓલું one two વનનું મને સાહેબે વન ટુ વનનું કીધું, એટલે આ ખાલી માત્ર ને માત્ર પાછા વેપારી મિત્રો છે, આપણે લોકલ પબ્લિક નથી, એટલે જાહેર આમ નો કહી શકાય ને.
હા તો પછી તો પછી તમે one two one phone કરો તમને. હા હમ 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 પણ વેપારી મિત્રો છે એટલે જ વાત કરું છું કે વેપારી મિત્રો છે, તમે અહીંયા કને આવે અટાણે અહીંયા, એટલે કોઈને કોઈ બોલવા તો દેવાના વાત નથી, કોઈને બોલવાનું તો નથી.
હમ
અમે કહીએ સાંભળો ને મત દઈ દો, પછી તમે બધા માની જાવ. એ સિસ્ટમ છે આખી આપણી ભાજપની. તો કોઈ દી આપણે ભાજપને ભાજપ એમ નહીં, આપણે ભાજપને આટલે કેટલા વર્ષોથી આપણે મત દેતા આવી છે, કામ કહી એટલે કે ઈ હાલો થઈ જાય.
હમ તો આ વખતે ખબર નહીં કે હમ હમ
હજી કોઈ દી કોઈને અહીંયા રોડ રસ્તા તમે અમારા જોવો, અમે વીસ વર્ષથી અહીંયા હેરાન થઈ અટાણે. એમાં આ છેલ્લા દસ વર્ષમાં તો એ કોઈ રોડ નથી બન્યા.
હમ હમ
હા ભેસાણથી જુનાગઢનો રોડ તમને કહું સાત વર્ષ ત્યાં નથી બન્યો, એટલે આવું થઈ ગયું ને એમ મારું કહેવાનું.
એક ના ના, એક વાર તો મેં ધક્કો ખાધો, મને ખ્યાલ છે, હું જાજો ખબર ન હોય આપણે આ એરિયાના નહીં, એ વાત તો છે.
તો પછી યાર તો પછી યાર પછી અહીંયા આ ભેસાણ સિટી છે, ભેસાણ અહીંયા સિટી છે, ભેસાણ સિટીમાં અત્યારે અઠવાડિયે દસ દી પાણી આવે છે, તો ઈ ઈ ભાજપ વાળાને કેમ કોઈ નથી દેખાતું એમ?
હમ ઓ હમ હમ કાંઈ વાંધો નહીં તો હાલ.
ખાલી મત દઈ દો, હાલો મત દઈ દો, કિરીટભાઈને જીતાડી દો, મત દઈ દો, બસ એ જ વાત. કિરીટભાઈને પણ હું કામ જીતાડે અહીંની પ્રજા એ તો અમને કયો તમે કહો. એને હું અહીંયા અહીંયા આ દસ વર્ષ જિલ્લા પ્રમુખ રહ્યા, એને હું અહીંયા કર્યું ભેસાણ તાલુકામાં, એ એક એક તો કામ બતાવો એને કઈ.
હમ બરોબર.
એના પૈસા ભરવા, એના એના ખિસ્સા ભરવા સિવાય એને પૈસા વાળું થવા સિવાય કઈ કામ નથી કર્યું.
હમ હમ કાંઈ વાંધો નહીં.
તો આમાં કેમ જયેશભાઈ હારા માણા તરીકે આને હું કામ મદદ કરે છે એ પેલા તો અમને નથી ખબર પડતી મારા ભાઈ.
એ તો હવે બેન હોય ને થોડું ઘણું તો બીજું તો ઉપરથી એટલે.
એવું છે લ્યો, કાંઈ વાંધો નહીં, અમારા મેસેજ તમારાથી પૂગે તો પુગાડ્યો સાહેબ, પણ એમ કે આવી આવી વેદનાઓ છે કે
કાંઈ વાંધો નહીં સાહેબ. એ તો ના ના, એ તો મને તો આમ પૂછતા હોય કે શું લાગે છે એમ, એટલે આપણે હું જનરલી કહી શકું, હું આમ નામ દઈને તો હું ન કહું, મને ખબર હોય.
હા તો એને કઈ. હા અહીંયા કણે અહીંયા કણે મારા ભાઈ, તમારું નામ શું દોસ્તા?
હા, મારું નામ કોયાણી ભાવિન કુમાર.
કોઈ એની ભાવિનભાઈ. હવે અહીંયા કણે તમને કહો, આ ખેડૂતોની સહકારી મંડળીમાં દહીં નાખી હસોડી, તમને કહું મારે મોઢે અહીંયા કણે અમારે અમુક બિચારામાં એ રોતા હોય ખેડૂત, અમારે એને શું કેવું, અમને અમને એ દ્વેષ નથી ઉઠતી કે અમારે એને શું કેવું.
હા હા. હમ હમ એ વાત એટલે ટૂંકમાં તમારી જેવી મારી કંડક્ટર, મારે તમને શું કહેવું એમ.
હે ખેડૂતોનું કરી નાખ્યું આ આખું. અત્યારે છે ને અત્યારે છે ને ભાઈ જયેશભાઈ છે ને આ આતંકવાદીને મદદ કરે છે એવો માણસ છે આ, જો ને.
બરોબર.
હા હા હકીકત મારે ભાઈ, હું તમે તમને મજાક લાગતું હશે પણ ખેડૂતો અને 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 મારી વાત સાંભળજો, તમે હું બે જીવતા આવીશું તો આપણે જોવું કે આ છે ને મરવા ટાણે હે કે નહીં મરીએ કે તમે સાંભળજો.
કાંઈ વાંધો નહીં. ના ના, મને ખ્યાલ છે, મને નથી લાગતી.
તો ખેડૂતોનું ઉઘાડ પગાવનું ખાતું છે ને, આખું ઘર તમને કહું માંડ માંડ કરીને સહકારીનું નાનતન કરતા હોય ને એને એને રોવરાવ્યા છે.
હમ
હવે એ કોઈ દી શાંતિથી રહી શકે? સંભાળજો મને એને કે હા
એ તો એ ભાઈ કાળી મજૂરીનો કાળી મજૂરીનો પૈસો કોઈ ન પચાવી શકે.
હા તમે સંભાળજો કે એક ભાઈને મેં ફોન કર્યો હતો ને એને મને શું કીધું હતું,
ના ના, એ વાત સાચી.
બરોબર?
એટલે એટલે આ તો હું જનરલી એ બાને મને ખબર પડે, જયેશભાઈ આમ તો પૂછતા હોય એટલે હું વાત કરીશ એમને.
હા હા એને કહેજો કહેજો ભાઈ એને કે
એટલે આમ તો હું જનરલ વાત કરીશ કે ભાઈ અમુક અમુક ભાજપના જ આપણા કાર્યકર આવી રીતે ટૂંકમાં છે એમ, આપણે નામ દઈને કોઈ ન કરવાનું હોય.
અમે અત્યાર સુધી ભાજપમાં જ હતા, ભાજપમાં જ રહી છીએ, એ કઈ પ્રશ્ન નથી, પણ વાંધો આવવા પડે સમજ્યા. અહીંના કોઈ દી અને અહીંના લોકલ ભાજપ વાળા કોઈ દી આવડા એ કે હાલો સાહેબ આવ્યા છે, આપણે કોકને કઈક કેવું હોય ને એને રજૂઆત કરવી ને તો અહીંના લોકલ નહીં અટાણે કાંઈ ન કહેવાય, અટાણે સાહેબને કાંઈ ન કહેવાય.
હમ હમ બરોબર.
અરે ભાઈ અટાણ ન કહેવાય, અટાણ ચૂંટણી ટાણે ન કહેવાય, તો એને કેવું કહી તમે મને કયો હાલો.
આ કથિત ઓડિયો ક્લિપ પછી આસપાસના વિસ્તાર, જે ભેસાણ અને એની આસપાસના વિસ્તારો છે, ત્યાં જ્યારે સતત દરેક પક્ષના ઉમેદવાર ત્યાં જાય છે ત્યારે ખબર પડે છે કે લોકો તો ભેગા થઈ જાય છે. તમે જ્યારે કોઈ સભા રાખો છો તો સામાન્ય માણસ બધા ત્યાં આવશે. વિસાવદરની જનતા એટલી હોશિયાર છે કે ત્યાં આવશે, ત્રણેયના ત્રણેય પક્ષ જે છે એ ત્રણેય પક્ષની સભાઓમાં બેસશે અને પછી જાતે જ નક્કી કરશે કે કોને મત આપવાના છે. વિસાવદરની જનતાના અનેક મુદ્દાઓ છે. વિસાવદરની જનતા છેલ્લા કેટલાય સમયથી વિકાસથી ખૂબ દૂર છે. વિસાવદરના ખેડૂતો કેટલાય સમયથી જે પોતાની સામાન્ય જરૂરિયાતો છે એનાથી પણ વંચિત રહ્યા છે. ત્યારે હવે ચૂંટણી આવી છે તો વાયદા તો નેતાઓ કરવાના છે, એ વાયદાઓ કેટલા પૂર્ણ કરે છે ધારાસભ્ય બન્યા પછી એ જોવાનું રહ્યું. તમારું આ વિષય પર, આ ઓડિયો ક્લિપ પર શું માનવું છે? વિસાવદરની ચૂંટણીમાં કોણ તમને દમદાર લાગે છે? અમને કમેન્ટ્સમાં જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા વિડીયોને લાઇક અને શેર કરજો.